વૃદ્ધ લોકોને દરેક માન અને ઇજ્જત આપતા હોય છે. જિંદગીના અંતિમ પડાવમાં માણસ હરિભજન કરતો હોય છે અથવા પૌત્ર અને પૌત્રીને રમાડીને જિંદગીનો આનંદ લૂંટતો હોય છે. પરંતુ આજે મારે વાત કરવી છે 75 વર્ષના ડોસાની. આ ડોસાએ જતી જિંદગીએ એક માસૂમની જિંદગી બરબાદ કરી નાખી છે. તમે વિચાર ન કરી શકો તેવી આ ઘટનાને અંજામ આપ્યો છે આ ડોસાએ. તો ચાલો જોઈએ પૂરી ઘટના. ના ઉંમરનો વિચાર, ના ઇજ્જતની પરવા, 75 વર્ષના ડોસાએ કર્યો બળાત્કાર. 10 વર્ષની માસૂમ પુત્રીને ટાર્ગેટ. જી હા, આ ઘટનામાં 75 વર્ષના ડોસાએ જિંદગીનો અંતિમ પડાવ લજવી નાખ્યો છે. પોલીસ સ્ટેશનમાં જોવા મળતા આ ડોસાએ બહુ ભારે કરી છે. જે ઉંમરમાં લોકો હરિનામ ભજતા હોય છે તે ઉંમરમાં લોકો જીવ જગદીશ અને બ્રહ્માની વાતો કરતા હોય છે, તે ઉંમરમાં આ માણસે એક માસૂમ બાળકીની જિંદગી બરબાદ કરી નાખી છે. આ માણસે માત્ર 10 વર્ષની બાળકી પર બળાત્કાર કર્યો છે. બાળકી જેને દાદા દાદા કહેતી હતી તે જ દાદાએ દગો દીધો અને જિંદગીને નર્ક બનાવી દીધી. ક્યાંની છે ઘટના? કોણ છે કલંકિત દાદા? આ ઘટના હિંમતનગર તાલુકાના એક ગામડાની છે. જે નરાધમે બળાત્કાર કર્યો છે તે માણસ બાળકીના ઘર સામે રહેતો હતો. ગઈકાલે બાળકી આ દાદાને ચા આપવા માટે ગઈ હતી, પરંતુ આ નરાધમે એકલતાનો લાભ લઈને બાળકીને પીંખી નાખી. જ્યારે થોડી કલાક બાદ બાળકી ઘરે પરત ફરી ત્યારે તેણે પૂરી ઘટનાની પરિવારને જાણ કરી. બાદમાં પૂરો મામલો સામે આવ્યો હતો. બળાત્કાર પિતા સાથે પુત્ર, પુત્રએ કર્યો પિતાનો બચાવ. પૂરા મામલે પોલીસ ફરિયાદ. નાના એવા ગામમાં હાહાકાર મચી ગયો છે. ટીવી સ્ક્રીન પર જોવા મળતો આ છે આરોપીનો પુત્ર. તે પૂરા મામલે કંઈક અલગ જ વાત કરી રહ્યો છે. આરોપીનો પુત્ર એવું કહે છે કે ફરિયાદી અને અમારે ઘર જેવા સંબંધો છે, પણ એ લોકોએ આવી ફરિયાદ કેમ કરી તે અમને સમજાતું નથી. તેઓ કોઈના બહેકાવામાં આવી મારા પિતા ઉપર ખોટી ફરિયાદ કરી, આવી વાત આરોપીનો પુત્ર કહે છે.
બાળકીની 12-13 વર્ષની ઉંમર હે સાહેબ. અને ફાધર અહીંયાથી એ લોકો ખાવાનું પીવાનું બધું જ ફાધર આપતા હતા એ લોકોને સાહેબ.
તો આ બાબતે તમે શું કહેશો?
સાહેબ, એવું છે કે પપ્પાને મતલબ છોકરી જેવું જ રાખતા હતા એમને. બસ અમે આ કઈ રીતે ફસાવવામાં આવે છે એ અમને નથી સમજમાં આવતું સાહેબ.
શું કહે છે તપાસ કરતી પોલીસ? તારીખ 30/1/19ના રોજ બનેલી દુષ્કર્મની ઘટનાને લઈને વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ હતી, જ્યારે ગાંભોઈ પોલીસે ગણતરીની મિનિટોમાં આરોપી વૃદ્ધને જેલના હવાલે કર્યો છે. ત્યારે બાળાનો મેડિકલ રિપોર્ટ પણ કરવામાં આવ્યો. ત્યારે મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ સત્ય શું છે તે સામે આવે તેવી શક્યતાઓ રહેલી છે. નામ કાંતિ કડવાભાઈ મકવાણા, ઉંમર 75 વર્ષ. આ કાંતિની ધરપકડ કરી તેની સામે ઇન્ડિયન પિનલ કોડ કલમ 376 એ, બી અને પોક્સો એક્ટ હેઠળ જેલના હવાલે કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ આરોપીને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. આજે પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને વધુ રિમાન્ડની માંગણી કરશે. આ રિમાન્ડમાં વધુ વિગત સામે આવે તેવી શક્યતા છે.
ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં એક 10 વર્ષની બાળકી પર એક આધેડ વ્યક્તિએ દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ ગઈકાલે અમારી સામે આવેલ, જે બાબતે ફરિયાદ નોંધી આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવેલ અને આ બાબતે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. અને જે બાળકી છે ભોગ બનનાર તેમજ આરોપી બંનેની મેડિકલ તપાસણી કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
કહેવાતા દાદા પર ન કરતા આંધળો વિશ્વાસ. આ દાદા તમને દગો આપશે. આપણે ત્યાં શેરી અને ગલી નાકા પર દાદા રહેતા હોય છે. મારી તમને સલાહ છે, તમે આવા દાદા પર ન કરતા આંધળો વિશ્વાસ. તમારા માસૂમનું ધ્યાન રાખજો, કારણ કે શેરી અને ગલી નાકા પર શૈતાન વસે છે. આવા લોકો તમારા માસૂમને ટાર્ગેટ કરવાની એક તક જતી નથી કરતા, માટે તમારી સાવધાનીમાં જ તમારી ભલાઈ છે.
75 વર્ષના વૃદ્ધે આજે 10 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું છે. આપ જોઈ રહ્યા છો તે ઘટના છે. તે ઘટનામાં હાલ લોકમુખ્ય ચર્ચા રહી છે કે આ જે ઘટના છે તે આ ઘટનામાં આ ઘર છે જે વૃદ્ધનું છે, અહીંયા બાળકી પર દુષ્કર્મ આચર્યું છે તેવા આક્ષેપો છે. આ ઘટના છે જે આ એના ઘરમાં જ છે, જે 75 વર્ષીય વૃદ્ધ છે તેના ઘરની અંદર જ દુષ્કર્મ આચર્યું છે તેવા આક્ષેપો છે. પોલીસ હાલ જે વૃદ્ધ છે તેને પકડી લઈ જવામાં આવી છે અને તેને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવે છે અને પોલીસ આગળની તપાસ કરી રહી છે કે હાલ ખરેખર ઘટનામાં શું બન્યું છે, ખરેખર દુષ્કર્મ થયું છે કે નહીં. કેમેરામેન દીપકસિંહ રાઠોડની સાથે સંદીપ પટેલ, VTV news, Sabarkantha.